dholka શહેરમાં ઉત્તરાયણના પર્વની શાનદાર ઉજવણી કરાઈ, લોકોએ પતંગો ચગાવવાની મજા માણી. આજે ઉત્તરાયણ એટલે કે પતંગોત્સવની ahmedabad જિલ્લાના dholka શહેરમાં પતંગ રસિકો દ્વારા ભારે હર્ષોલ્લાસપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ dholka શહેરમાં મઘિયા વિસ્તારમાં આવેલી વિનાયક સોસાયટી, હરિઓમનગર સોસાયટી સહિત આસપાસની સોસાયટીઓ ઉપરાંત dholka નગરના વિવિધ વિસ્તારો અને કલીકુંડ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના ધાબા ઉપર લોકો પતંગ ચગાવતા નજરે પડ્યા હતા. આખો દિવસ ધોળકાના લોકોએ પતંગ પર્વની મજા માણી હતી. ચારે બાજુ કાયપો છે એ લપેટ લપેટની બૂમો સંભળાતી હતી. કોઈ હાથમાં ફિરકી પકડી હતી તો કોઈએ પતંગને ઠુમકા મારતા નજરે પડ્યા હતા. બપોરે જમવાનો સમય થતાં જ લોકોએ ધાબા ઉપર જ ઊંધિયું, જલેબી, પૂરી, ગાજરનો હલવો, શેરડી, બોર, જામફળ, ચીક્કી, કચરિયું સહિતની ખાદ્ય સામગ્રી સાથે મિજબાની માણી હતી. જમણવાર બાદ ફરીથી લોકો પતંગ ચગાવવાના કામમાં જોતરાઈ ગયા હતા, તો વળી ઘણા લોકોએ કપાયેલી પતંગો લૂંટી આનંદ.